હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Gokul_Farmમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જોવાના છે કે એક નાના એવા ગામે નાના એવા પ્રયત્નથી પણ ઘણો બધી પાણીનો સંગ્રહ કર્યો અને એમાં જબરજસ્ત ગામને ફાયદો થાય એટલા માટે જો આ ઘણું બધી પાણીનો સંગ્રહ કરી ગયેલ છે. ને આમથી એક આગળથી નાનું એવું હોકરું આવે, હોકરા જેવું, બરાબર. અને ગામના સાથ સહકારથી અહીં માટી કાઢી આમાંથી અને આગળ જ્યાં દેખાય આ ડેમ બાંધી દીધો અને ઘણો બધી પાણીનો સંગ્રહ થઈ જાય. અને આગળ જતાં જે આ બાજુ જ્યાં નીચાણવાળો ભાગ છે આગળ, એમાં નીચાણવાળા ભાગના ખેડૂતોને જબરજસ્ત ફાયદો થાય, ગામના બધા જ ખેડૂતોને. અને જે કૂવામાં પાણી હોય એના તળ ઊંચા આવે અને પાણીની ટકાવારી પણ જબરજસ્ત રહે. અને આ પાણીનો અત્યારે સંગ્રહ કર્યો એટલે શિયાળો ઉનાળો પાક લેવામાં પણ સારામાં સારું ઉત્પાદન મળે ખેડૂતોને. અને મિત્રો, આ આગળ જતાં બે ત્રણ આવા વોકરા ભેરા થાય એટલે આગળ જતાં આ નેત્રાવતી નદી બને અને એ નદી આપણે દ્વારકા સોમનાથ હાઈવે ઉપર આવે છે. તો જે પણ નીકળ્યા હોય એ કોમેન્ટ 100% કરજો. અને હા મિત્રો, આવા જ અમારા મલકના વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.